સાહેબ, નડિયાદ ખાતે સક્રિય સદસ્ય સંમેલન, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 6 એપ્રિલ 1980માં મુંબઈ અધિવેશનમાં થઈ. એના પ્રતિક રૂપે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ ઉજવે છે. ચાલુ સાલે પાર્ટીએ વિધાનસભા દીઠ એના સક્રિય સભ્યોને એકઠા કરી એક સ્નેહમિલન સ્વરૂપે આ એક મિટિંગનું આયોજન કર્યું છે, જેમાં ભાજપના નડિયાદ વિધાનસભાના સક્રિય સભ્યોને તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે. અમારા જેવા કંઈક લોકોને આ સમયે ભાજપની ગતિવિધિ સ્થાપનાથી લઈને આજ દિન સુધીની પૂર્વેના જનસંઘની વાત કરવા માટે, નવા આવેલા કાર્યકરો હોય એ પણ લોકોને એ મુદ્દા સમજાવવા માટે આ એક સુજ્ઞ પ્રયત્ન છે, પ્રયાસ છે કે જેથી કરીને કાર્યકરો ભાજપની નીતિ રીતિથી વાકેફ થાય અને નરેન્દ્રભાઈ, અમિતભાઈ, નડ્ડાજી, યોગીજી જેવા ધુરંધર આપણા નેતાઓ દેશ માટે જે કામ કરી રહ્યા છે એ કામને જાણે, પીછાણે, ઓળખે અને એને અનુરૂપ થવાનો પ્રયત્ન કરે, એનો એક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે.
ઉપસ્થિત આપ સૌ કાર્યકર મિત્રોનું શાબ્દિક સ્વાગત માટે નડિયાદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, પંચાયતી રાજ સમિતિના અધ્યક્ષ, ગુજરાત સરકારના પૂર્વ મુખ્ય દંડક શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબને વિનંતી કે તેઓ શ્રી શાબ્દિક સ્વાગત કરશે. પંકજભાઈ દેસાઈ સાહેબ.
આજના આપણા આ ભારતીય જનતા પાર્ટીના સંમેલનમાં ખાસ આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિત છે અને આજે સમારંભના પ્રમુખ તરીકે અને મુખ્ય વક્તા તરીકે હાજર છે એવા આપણા બાજુના જિલ્લા આણંદ જિલ્લાના બે વખત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રહી ચૂક્યા છે અને 22 ગામ પાટીદાર સમાજના પણ પ્રમુખ રહી ચૂક્યા છે એવા ભાઈ શ્રી મહેશભાઈ, એવા જ બીજા આપણા જિલ્લાના અને સક્રિય રીતે જેમણે ભારતીય જનતા પાર્ટીની કામગીરી કરીને આ ખેડા જિલ્લાની અંદર ખેડા જિલ્લાના બધા જ ઇલેક્શનોમાં જીત મેળવીને અને સક્રિય રીતે એમની ભૂમિકા અદા કરીને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર મિત્રોને સક્રિય રાખીને જેમણે કામગીરી કરી છે એવા ભાઈ શ્રી અજયભાઈ.
એવા બીજા આપણા કાર્યકર્તાઓ આવ્યા છે, એમને કદાચ ખબર નહીં હોય અને નડિયાદના નવું જનરેશન છે એને પણ આ ખબર નહીં હોય કે ભૂતકાળની અંદર આ નડિયાદની અંદર પૂર્વ હોય કે પશ્ચિમ હોય, એમાં ચોમાસા દરમિયાન 4-4 મહિના સુધી પાણી ભરાઈ રહેવાના પણ બનાવો બન્યા છે. અને લોકો એવું વિચારતા હતા કે અહીંથી મકાન વેચી અને આપણે બીજે રહેવા જતા રહીએ, અને ત્યારે પણ એવી સ્થિતિ હતી કે મકાન વેચવા જાઓ ને તો મકાન વેચાય નહીં, એવી સ્થિતિ આ પૂર્વ અને પશ્ચિમની અંદર હતી. અને અમે જોયેલું છે, આપણે ઘણા બધાએ જોયું હશે. આપણે ભારતીય જનતા પાર્ટીનું જ્યારથી રાજ આવ્યું અને સરકારમાંથી ઓક્ટ્રોય કાઢ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકારોએ, એટલે આપણે ચાલુ કરીએ કેશુભાઈ સાહેબથી શરૂ કરીએ તો કેશુભાઈ સાહેબ, ત્યાર પછી મોદી સાહેબ. તો મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તો મને તો બધું બહુ યાદ છે કે આપણને કરોડો રૂપિયાની ગ્રાન્ટો આપી અને એમાં તમને ખબર છે કે અમદાવાદી બજારવાળી આખી પટ્ટી જે હતી એ પટ્ટીમાં પણ લગભગ 30-40 દિવસ એ રોડ ઉપર પાણી રહેતું હતું. તો સૌથી પહેલી આપણે ત્યાં લગભગ 8થી 10 કરોડ રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન બનાવી અને પાણી નિકાલનું કામ છેક બારકોસિયા રોડ અને એ તલાવેથી પિલવઈ, એ તલાવનું નામ પિલવઈ, હા, પિલવઈ તલાવથી શરૂ કરી અને અમદાવાદી બજાર, અમદાવાદી ચોક, અમદાવાદી સર્કલ અને ત્યાંથી સંતરના હાઈસ્કૂલ અને ત્યાંથી જે આપણો મુખ્ય કાંસ જાય એની અંદર 2 મારુતિ ગાડી જાય એટલો પહોળો કાંસ બનાવ્યો છે. એમની સાથે સંતો પણ છે, આપણે એમનું અહીંયા સન્માન કરીશું. શ્રીએ સીએમ સાહેબે, ભૂપેન્દ્રભાઈએ ધારાસભ્યની ગ્રાન્ટ 1.5 કરોડની જગ્યાએ 2.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ કરી. બીજું ખાસ એ કહેવાનું કે ખેડૂતો માટે, ગામડાના સૌ ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર આમ તો પેપરમાં આજે વાંચ્યા હશે, વાંચ્યા? એ તો તમે શહેરવાળા બોલો છો, ગામડાવાળાને પૂછો.
વાંચ્યા? એટલે હજુ પ્રચાર નહીં થયો એનો. તો નવી શરતમાંથી જમીન જૂની શરતમાં ફેરવવા માટે, એને કરવા માટે આપણે જે કંઈ પૈસા ભરવા પડતા હતા એ ગઈકાલથી ઓર્ડર થયો અને એ બંધ થઈ ગયું. હવે બધી જ જમીનો જૂની શરતની કહેવાશે. એટલે ખેડૂતને જે પ્રીમિયમ ભરવાનું હતું એ પ્રીમિયમ ભરવાનું હવે રહ્યું નહીં. તો આ આપણા માટે ખૂબ મોટો આનંદનો વિષય કહેવાય. બીજું, ખાસ કરીને એક તો અહીં કંજરીવાળા પણ છે, એ રહી ગયું, અને ગામડાવાળા પણ છે. તો આના ડેવલપમેન્ટના કામો પણ આપણે ઘણા બધા કર્યા છે. મને જો આજે જ ખાલી કહું, આજનો જ દાખલો, તો કંજરી ગામને આજે 14 કરોડ રૂપિયાના રસ્તાઓ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબે આપ્યા. તો એ ગામડાના આરએનબીના રસ્તાઓ, હું મ્યુનિસિપાલિટીની વાત નથી કરતો, પણ જે જિલ્લા પંચાયત હસ્તકના જે રસ્તાઓ છે એમના જે બહાર નીકળતા એ ચારે બાજુ જોડતા, તો એને 14 કરોડ રૂપિયા આજે આપ્યા છે. એની સાથે ગામડાઓમાં લગભગ મારા આવ્યા પછી એક એક ગામને ઓછામાં ઓછા 30થી 50 કરોડ રૂપિયાના રસ્તાઓ મળ્યા હશે અને બધી જ નદીઓ રસ્તામાં કન્વર્ટ થઈ ગઈ છે. થોડી ઘણી બાકી હશે, એના પણ કામ ચાલુ થઈ ગયા છે. અને મોદી સાહેબે સૌથી મોટી વાત, એક તો સરપંચોને જે ડાયરેક્ટ પાવર આપી અને પંચાયતને સીધા રૂપિયા મોકલી અને સરપંચો મારફતે જે વિકાસ કર્યો એ પણ તમે કર્યો હશે, મારી ગ્રાન્ટમાંથી કર્યો હશે, તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી કર્યો હશે, જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી કર્યો હશે, સરકારના પૈસા ડાયરેક્ટ આવ્યા હશે. તો આવી બધી ઘણી બાબતો હતી જે છૂટી ગઈ છે, પણ એટલું નક્કી કે અહીંયા આપણા આખી વિધાનસભા, આપણા મત વિસ્તારના તમામ અહીંયા કાર્યકર્તાઓ હાજર છે.